અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છોત્સવ 2025 કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા અંગે જાગૃતતા રેલી યોજાઈ. અંજાર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા અંગે લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી સ્વચ્છતા રેલીનું શહેરમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સહિત નગરપાલિકાના પદાધિકારીશ્રીઓ તથા અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં નીકળેલી સ્વચ્છતા રેલીમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સાથે અગ્રણીઓ સહભાગી થયા હતા. આસપાસ તેમજ પર્યાવરણને સ્વચ્છ રાખવા તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા સહિતના સૂત્રો અને સાઇનબોર્ડના માધ્યમથી શહેરીજનોને સ્વચ્છતાનો સંદેશ પાઠવાયો હતો. ઉલ્લેખનીય છે કે ભારત સરકાર શ્રી દ્વારા 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જનાંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ 2 ઓક્ટોબર 2025 સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાની ઉજવણી કરાવશે. સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત વિવિધ કાર્યક્રમો જેમ કે સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત તમામ વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોની સફાઈ, બાગ બગીચાઓ, ફૂટપાથ તેમજ થીમ આધારિત સફાઈ કામગીરીમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ હબ અને હાઈવે, ધાર્મિક અને પ્રવાસન સ્થળો, નદી, તળાવો, સર્કલ, પ્રતિમાઓ, સરકારી કચેરીઓ, શહેરના એન્ટ્રી પોઈન્ટ વગેરેની સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આઈઈસી પ્રવૃત્તિ અન્વયે સ્વચ્છતા હી સેવાના લોગો સાથે સેલ્ફી પોઈન્ટ બનાવી સ્વચ્છતા જાગૃતિ કેળવી, સ્વચ્છતા રેલી, યોગ શિબિર, સ્વચ્છતા બોર્ડ સ્પર્ધા, શાળા કોલેજોમાં સ્વચ્છતા અંગે ક્વિઝ, રંગોળી, ચિત્ર, સૂત્રો, નિબંધો, કવિતા, વોલ પેઇન્ટિંગ, સફાઈ મિત્ર, સુરક્ષા શિબિર, વૃક્ષારોપણ, શેરી નાટક તેમજ વેસ્ટ ટુ આર્ટ ફેસ્ટ વગેરે જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે.